વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. આજે અમે લાવ્યા છીએ સુંદર એવા નવા દિવસ સાથે સુંદર નવો વ્લોગ. amarapur ગામની હવેલીના shreenathji બાવાના ankot darshan, જે ankot darshan એ પુષ્ટિ માર્ગમાં વધુ મહત્વ ધરાવે છે. જો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યા હોય તો અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. શ્રીનાથજી બાવાને 56 ભોગ ધરાવી દીધા છે. કીર્તનિયા કીર્તન ગાય છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજ તો છે અમારી હવેલી અંકોટના દર્શન, એટલે બધા થઈ ગયા, અમે બધા થઈ ગયા રેડી. એટલે જો હું તમને બધા અમારી ફેમિલી બતાવું.
જો અહીંયા અમારા પથુ, નાના નાના પથુ કુમાર છે અને પગથિયે બેસી ગયા અમારા ફઈ, મારા જેઠાણી અને અમારા નાની નાની ક્યુટ ક્યુટ બેબી. અહીંયા ઊભા છે મમ્મી. હાલો હવેલીએ જવું છે ને હવે? ટાઈમ થઈ ગયો ને?
અમે પહોંચી ગયા છીએ હવેલીએ. અંકોટની તૈયારી ચાલુ છે. વૈષ્ણવો બધા હવેલીએ ભેગા થયા છે, જે અંકોટના દર્શનની રાહ જોવે છે. અંકોટના દર્શન ખુલી ગયા છે. બધા વૈષ્ણવો અંકોટના દર્શન કરી લ્યો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. અંકોટનો પ્રસાદ શ્રીનાથજી બાવાને દૂણામાં ધરવામાં આવ્યો છે અને અમારે પ્રસાદ પણ પાતરમાં ગ્રહણ કરવાનો છે, જે હું તમને આગળ વિડીયોમાં બતાવું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બૈરાનો વારો આવી ગયો છે અને પ્રસાદ દેશી ઢબ પંગત બંધ પાતરમાં અને દૂણામાં લેવામાં આવ્યો છે. સારથિયા પ્રસાદ પીરસે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
પ્રસાદ ગ્રહણ કર્યા બાદ થોડીક કરી સેવા. સેવા કરતાં કરતાં અમે બહુ બધી કરી મસ્તી, એટલે જે તમે વિડીયોમાં આગળ જોઈ શકશો, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. આવા ભક્તિભર્યા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કામ કરીને પોરો ખાવા બેસી ગયા કા બાબુ? માસી મોટા મોટી સેવા કરે, હેઠું નાખવાની કા માસી? આ સેવા કોઈ ન કરે.